નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel natural life with Dina પર. મિત્રો, વિડીયો મોડો આપી રહી છું, પણ વિડીયો કર્યો વહેલો છે, કારણ કે આપણે હિંડોળાના દર્શન કરવાના છીએ. ભુજ સ્વામિનારાયણ મંદિર, આપણે પ્રસાદી મંદિર પણ બતાવશું અને હમણાંનું નવું મંદિર. તો આ નવા મંદિરના પગથિયાં ચડી રહ્યા છીએ, તમને સામે દેખાઈ રહ્યા છે. પટાંગણમાં એક મેળાનો માહોલ છે અને આ દિવસ છે રક્ષાબંધનનો. રક્ષાબંધનની બપોર પછીનો વિડીયો આપણે મોડો નાખી રહ્યા છીએ, પણ જુઓ કેવો માહોલ છે મેળાનો. અનેક લોકો છે, કારણ કે હિંડોળાનો છેલ્લો દિવસ છે, એટલે અહીં આપણે ગયા છીએ હિંડોળા જોવા. અહીં તમે મંદિર જોઈ શકો છો. બંને જણા અમે અલગ અલગ વિડીયો કરતા હતા, તાકી વધુ ને વધુ આપણે વિડીયોને લઈ શકીએ. રાધે કૃષ્ણ અહીં સામે હિંચકે હિંચે છે અને અંદરના આપણે પૂરા હિંડોળાને જોઈએ, મંદિરના શણગારને જોઈએ. અને અહીં નીચેથી આપણે મેં શરૂઆત કરી. સ્વામિનારાયણ મંદિર લગભગ બધાએ જોયું જ હશે, ન જોયું હોય તો ઝલક જોવા જેવી છે. ભુજમાં આવો તો ચોક્કસ દર્શન કરવા અને જોવા જજો. અને શ્રાવણ મહિનાનો શણગાર તો અતિ સુંદર હોય છે, અતિ સુંદર. તમે આધ્યાત્મિક રીતે માનો છો અને તમને ભગવાનમાં કે મૂર્તિ પૂજામાં જો શ્રદ્ધા છે તો ચોક્કસ શ્રાવણ મહિને સ્વામિનારાયણ મંદિર જરૂર જોવા જેવું છે. અને તમે ન પહોંચતા હો તો અમારા વિડીયો જોઈ અને જરૂર શેર કરજો, તો અનેક લોકો સુધી પહોંચી શકે. કમેન્ટ પણ કરજો. તો અહીં હિંડોળાના દર્શન તમે કરી રહ્યા છો. આ તો એક ઝલક આપી રહી છું, તાકી ન પહોંચ્યા હોય એ લોકો પણ જોઈ લે અને પહોંચે પહોંચ્યા હોય જોવા તો એની માટે સંભારણું બની રહે, બરાબર ને? સરસ મજાનું મંદિર. અને એ એક જગ્યાએ વિડીયો પણ લઈ શકાયો કે નહીં મને ધ્યાનમાં નથી. કદાચ ભગવાનને ભાઈ બનાવીને રાખડી બંધાતી હતી. આ મંદિરના શણગારને જુઓ, ઝગમગતી બધી જ બત્તીઓ, દીવાઓ, જ્યોતિઓ. હિંડોળો હરી હિંડોળો રે, બાંધ્યો આંબલિયાની ડાળ, હરીનો હિંડોળો રે. આ આંબાની ડાળ નથી, પણ ભગવાનના મંદિરે હિંડોળો બંધાઈ રહ્યો છે. તો અહીં ભક્ત દ્વારા જો સાથીઓ થઈ રહ્યા છે, અલગ અલગ રીતે પૂજાઓ થઈ રહી છે. ભીડ એટલી હતી ને એમાંથી પણ મેં કોશિશ કરી છે કે લઈ શકાય, નહીં તો ભીડ જ દેખાય, હિંડોળા ના દેખાય એવું હતું. બહુ ભીડ હતી, બહુ.
આપણે હિંડોળાનું ભજન અધૂરું રહ્યું ને કે પ્રભુજી તે મારે ઘરે પારુણ લ્યો રે, કે શું શું ઉતારા દઈશ હરિનો હિંડોળો રે, ઉતારા આલુ પ્રભુ ઓરડા રે, કે દેશું તો મેડીના મોલ હરિનો હિંડોળો રે. હરિના હિંડોળાના દર્શન કરી આપણે બીજી બાજુ સીડીથી આપણે નીચે ઉતરી રહ્યા છીએ, સામેની સીડીથી નહીં. તો તમે ઝલક જોઈ શકો. આગળ જવાના દોરડા બાંધી દીધા હતા, નહીં તો પાછળને દર્શન કરવા જવાય તો એ તમને બતાવત. તો પણ આ ડાબી સાઈડથી જ્યાં ઉતરાય છે એ સાઈડથી ઉતરી ગયા નીચે. અને હવે તમને નીચેની ઝલક બતાવું. ઉપરથી જો આરતીનો સમય થયો છે એટલે આરતી વાગી રહી છે. આરતી ક્યાં વાગે છે બતાવું છું તમને. આ છે યજ્ઞશાળા. રાત ઢળી ગઈ, સામ એકદમ સાંજ ઢળી ગઈ છે અને બેઠાવાળા બેઠા છે, બાળકો રમી રહ્યા છે, આરતીનો ઘંટરાવ ચાલુ છે. ચારે બાજુથી એક એક આપણે ઝલક લઈ લઈએ, બરાબર ને? મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરીને શેર પણ કરજો અને સૂચન હોય તો કમેન્ટમાં પણ કરજો, અને કેવો લાગ્યો છે એ તો કમેન્ટમાં તમારે કહેવાનું જ છે. તમે કમેન્ટ કરો તો જ મને આનંદ આવે, બરાબર ને? તો અહીં નીચેથી ઉપર સુધીનું મંદિરને તમે જોઈ શકો છો. મને ઘણી વખત અંજાર જાઉં ત્યારે અંજાર સ્વામિનારાયણ મંદિરનો વિડીયો કરવાની ઈચ્છા થાય છે, પણ કોઈ સાથે ન હોય, એકલી આવું એટલે થઈ નથી શકતો. હવે ભગવાનનો હુકમ થાય ત્યારે થાય, બરાબર ને? આ મંદિરનું પટાંગણ છે. અહીં બેસવાની પણ એક મોટી મોજ છે, તેમાં સમય આ સાંજનો હોય ત્યારે. અમને એમ કે ઘરે જઈ, પણ તેમ અહીં ભીડ વધતી હતી. અમે કીધું બધા નિરાંતે ફ્રી થઈને બેસવા આવે છે કે શું છે કે દર્શન કરવા આવે છે. નીચે બહુ ભીડ થતી હતી, બાળકો રમતા હતા બધાના. તો મને એવું લાગ્યું કે આજુબાજુ બહુ દૂર ન હોય એવા લોકો બાળકોને કે દર્શન પણ કરાવી આવીને રમાડી આવી, એવું પણ હોઈ શકે. જો જોરદાર લાઇટિંગ કેટલી સરસ છે. થોડીક વાર લાલ પીળા કલર, આખી આખી મૂર્તિના કલર બદલી જાય.
આપણે અહીં મંદિરના દર્શન કરી લઈ, પછી તમને આગળ પ્રસાદી મંદિરના પણ દર્શન કરવા જશું આપણે, તો તમને એ પણ હું બતાવીશ. અને અહીંથી આપણે જો ગાય પર ચડી ગયા છોકરાઓ. હવે ત્યાંથી આપણે પહોંચ્યા છીએ અહીં પ્રસાદી મંદિરની સામે જ ગુરુકુળનું એક પ્રતિકૃતિ બનાવી છે અને બહુ જ સરસ કે ગુરુકુળનું શિક્ષણ કેવું હતું અને શું હતું એને આપણે જોઈ લઈ. ત્યાં પણ કારીગરોની ખૂબ સારી મહેનત છે. તો હું ને રસીલાબાઈ ઊભા છીએ અને અંદર જઈએ હવે હમણાં જ. હું એમ કહું છું હાર્દિકને અને એના કાકાને કે હાલો આપણે અંદર જોવા આવીએ, પછી પ્રસાદી મંદિરના દર્શન કરશું. પહેલાં અંદર જઈ આવીએ. અહીંયા પુરાતન પુરાના વખતે એટલે એમ કહેતી હતી, પણ શું કહેવાય કે જૂના જમાનામાં આપણું અસલ ગુરુકુળ કેવા હતા એની પ્રતિકૃતિ તમે જોઈ શકો છો. ગુરુકુળમાં કેવી રીતે શિક્ષણ અપાતું હતું, તો એ આ બધું સરસ મજાનું તૈયાર કર્યું છે. ખૂબ આનંદ આવે જોઈને, મજા આવી જાય. ખરેખર ગુરુકુળના શિક્ષણ ખૂબ સારા હતા, સંસ્કાર હતા. તો અહીં એ બધું બતાવ્યું છે કે સંગીત વિશારદ બધું જ શીખવાડવામાં આવતું ગુરુકુળમાં. ગુરુકુળમાં બાળકને મૂકો એટલે એકદમ જીવન જીવવાના બધા જ પાઠ ભણીને બહાર નીકળે એને આપણે અહીં જોઈ શકીએ છીએ. અહીં જો યજ્ઞ પૂજા, વેદ પૂજા બધું પણ એ કરતાં બાળક ગુરુકુળમાં ભણતું હોય બધું જ શીખી જાય. તો અહીં યજ્ઞશાળા છે અને યજ્ઞ કરી રહ્યા છે વિદ્યાર્થીઓ. તે વખતે એને વિદ્યાર્થી ન કહેતા. અને યજ્ઞશાળા પણ જો કેવી સરસ બનાવી છે. ગુરુકુળ એક માત્ર આધ્યાત્મિક ન હતું, પણ વિજ્ઞાન પણ સાથે હતું અને રમતગમત પણ. જો અહીં રમતગમત પણ ત્યાં જ શીખવાતી, યોગ પ્રાણાયામમાં થતા. ગુરુકુળમાં જે બાળક જાય એ સંપૂર્ણ જીવન જીવવાના પાઠ ભણીને નીકળે એની અહીં ઝલક આપી છે કે આવી પ્રકારના ગુરુકુળ હોય તો આપણે શું ગુરુકુળમાં ભણાવવા જોઈએ બાળક કે આજની ઇંગ્લિશ મીડિયમમાં, એ આપણને વિચારવાનું છે. અહીં છે ને વિજ્ઞાન પણ દેખાઈ રહ્યું છે ને, દૂરબીનથી જોવાનું ને.
લેબોરેટરી કરવાનું બધું જ બધું જ અહીં છે. અને આગળ આયુર્વેદ દવાઓનું પણ છે. આ પ્રાકૃતિક સ્નાન અને આગળ દવાઓ આયુર્વેદિક પણ અહીં વેચાય પણ છે, એનું પણ જ્ઞાન અપાતું હતું. અને અહીં બધી ખેતી, પ્રાકૃતિક ખેતી, ટમેટાં, રીંગણા, મરચાં બધું આવેલું છે અહીંયા, અને એ બધું ગાયના ગોબરથી જ. હા, અહીંયા હતું કે ચાલો ભગવાનને ભાઈ બનાવી. મેં આગળ વાત કરી હતી ને, મેં ક્યાંક જોયું હતું અહીં તો બધા બહેનો ભગવાનને રાખડી બાંધે છે. આપણે આજે ભગવાનને ભાઈ બનાવીએ. અહીંથી નીકળી બારે અને આપણું આ જૂનું ગાડું, એના પર બેસીને કરીએ મોજ. લક્ષ્મીના પપ્પા બેઠા એટલે મેં કીધું હવે મને બેસવું છે. હાર્દિકને કીધું તું મારો વીડિયો કાઢ તો હું અહીં બેસું. જો ઉપર આટલી છત હતી અને અહીંથી નીકળવાનું. હા, ગોઠવાઈ ગયા ને, હું કહેતી હતી ને મને બેસવું છે. રસીલા બાને કીધું લગતે ઊભા રહ્યો. બાકી છે પરિવાર સાથે બધું જોવા જાય ને ત્યારે મજા બહુ આવે, આનંદ આવે આપણને. આખો મહિનો દિવસ હિંડોળા હાલ્યા, જોવાનો ટાઈમ ન મળ્યો. આ જૂનું ગાડું. અને હવે આપણે પહોંચ્યા છીએ પ્રસાદી મંદિરના દર્શન કરવા. તો અહીં ગોપાલ મારા હિંડોળે ઝૂલે રે, ગોપાલ મારો હિંડોળે ઝૂલે રે, ઝુલાવે ગોકુળના ગોપી રે, ઝુલાવે ગોકુળના ગોપી રે, ઘનશ્યામ મારા હિંડોળે ઝૂલે રે. તો જો કેટલા સરસ હિંડોળા દેખાઈ રહ્યા છે. વિડીયો તમને પેલો આપવો તો પણ આપી નથી શકાયો, કાયમ રહેતો ગયો છે, એટલે આજે એડિટિંગ કરી મૂકી રહી છું. આ આશા રાખું છું કે આપને ગમશે અને મને ક્ષમા પણ કરશો, મોડો રીતે આપી રહી છું એટલે. પણ વિડીયો જોઈને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. કમેન્ટ પણ જરૂરથી કરજો અને જેમને પણ ગમે એ વધુને વધુ સગા સંબંધી મિત્ર વર્તુળમાં શેર કરવા વિનંતી કરી રહી છું. આ પ્રસાદી મંદિરના દર્શન કરી હવે ઉતરી છીએ નીચે. નીચે બહુ ઊંચું નથી એટલે પગથિયાથી નીચે ઉતરી અને અહીં પણ આવતા હતા જતા વિડીયોનું એન્ડિંગ કરું તે પહેલાં જો તમને દેખાઈ રહ્યો છે ઉપર ઉતારાની વ્યવસ્થા. સ્વામિનારાયણ મંદિરમાં આ વ્યવસ્થાઓ ઘણી હોય છે, જે ખૂબ ગમી મને, ખૂબ ગમી છે. તમને ગમી હોય તો ફરીથી કહું છું, વિડીયોને શેર કરજો. જય સ્વામિનારાયણ મિત્રો, જય સ્વામિનારાયણ.